અમદાવાદમાં નબીરાઓ બેફામ બન્યા છે, જેમાં બોપલ આંબલી રોડ ઉપર રફતારનો કહેર જોવા મળ્યો છે. કાર ચાલકે નશામાં ચારથી પાંચ વાહનોને અડફેટે લીધા હતા.
અમદાવાદમાં નબીરાઓએ ધોળા દિવસે આ અકસ્માત સર્જ્યો હતો, જેમાં રોષે ભરાયેલા સ્થાનિકોએ કાર ચાલકને માર માર્યો હોવાની વાત થઈ છે. કાર ચાલકને મારી ગાડીના કાચ પણ તોડી નાખ્યા હતા, તો પાછો નબીરો ગાડીમાં બેઠો બેઠો સિગરેટના દમ ખેંચી રહ્યો હતો. આ સમગ્ર ઘટનામાં ટ્રાફિક પોલીસે તપાસ હાથ ધરી છે અને કાર ચાલકની અટકાયત કરીને પોલીસ સ્ટેશન લઈ જવાયો છે. ત્યારે આવી ઘટનાઓ અમદાવાદમાં સામાન્ય બનતી જાય છે. બોપલ વિસ્તારમાં અનેકવાર આવા અકસ્માતોની ઘટના બનતી હોય છે. અમદાવાદ શહેરમાં પોલીસ આવા નબીરાઓની સામે કડક કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી છે. વારંવાર અકસ્માત સર્જીને કોઈનો જીવ લેવો એ તો સામાન્ય વાત નથી. અમદાવાદ પોલીસ જરા ધ્યાન આપો અને આવા નબીરાઓને જેલ હવાલે કરો. આ ઘટનાની જાણ થતાની સાથે જ આસપાસના સ્થાનિકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને કાર ચાલક નશામાં જ રોડ ઉપર સૂઈ ગયો હતો. પોલીસે આ સમગ્ર ઘટનાને લઈ તપાસ હાથ ધરી છે. હાલમાં તો મહત્વની વાત એ આવી છે કે આ અકસ્માતમાં કોઈનો જીવ ગયો નથી. જો કોઈનો જીવ ગયો હોત તો પરિવાર ઉપર શું અસર થાત તે આપ સમજી શકો છો. અમદાવાદના પોશ વિસ્તારમાં નબીરાનો આતંક રહેતો હોય છે અને આવા જ નબીરા અન્યની જિંદગીમાં યમરાજ બનીને આવતા હોય છે.
ક્યાં એક્સિડન્ટ કર્યો મેં?
તમે નથી કર્યો એક્સિડન્ટ?
ક્યાં એક્સિડન્ટ કર્યો?
તો આ બધા છ થી સાત એક્સિડન્ટ ગાડીઓને ટક્કર મારી છે, કોણે મારી છે?
નહીં કર્યું
મેં જ મારી.
તો કોણે મારી?
તો તમને કોઈ માર્યા તમને ખબર છે?
ના.
જીવનમાં માર ખાધો છે કોઈનો?
તમને આ લોકો આ
ના.
આજે બી નહીં ખાધો?
ના.
આ બધા કપડા કોણે ફાડી નાખ્યા તમારા?
ક્યાં ખબર?
તમારા કપડા કોણે ફાડી નાખ્યા?
ક્યાં પાડ્યા?
કપડા ફાડેલા છે ને તમારા?
ક્યાં પાડેલા?
તમે પોલીસ સ્ટેશનમાં જો, ખબર છે તમને એ વસ્તુ?
હા નો.
હે, તો કેમ પોલીસ સ્ટેશનમાં કેમ લાયા છો?
You know
શેનો નશો કર્યો છે? દારૂ પીધો છે?
કોઈ નશો નથી કર્યો.
હા, તો તમે અચ્છા, તમે કઈ ગાડી ચલાવતા હતા?
મેં કોઈ કપડાં ફાડેલા નથી. Audi.
Audi, okay. એમાંથી કેટલા વાહનને ટક્કર મારી તમે?
I don't know.
A Audi અત્યારે ક્યાં પડી છે ખબર છે? ક્યાં છે ઓડી?
Police સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશન હું કામ પડી છે?
કેટલા માર્યા છે?
ખોટું બોલે છે.
કેટલા માર્યા છે?
કેટલા માર્યા એટલે?
કેટલા પેક માર્યા, દારૂ પીધો, શું પીધું, શેનો
કેટલા માર્યા છે?
મેં કોઈ માર્યા જ નથી ભાઈ.
નશો કર્યો છે?
નહીં માર્યા તો થયું શું?
No comment.
No comment. V I P છો?
અરે તમને તમને ભાઈ દુઃખ છે જે તમે જે ઘટના કરી છે ભાઈ?
વીઆઈપી છો? હે વીઆઈપી છો?
એ રિપલભાઈ, આ તમે જે કરી, તમને સહેજ પણ દુઃખ છે ખરા કે ભાઈ તમે આ દુઃખ?
હા, દુઃખ છે, જે બી હશે મારો વકીલ જવાબ આપશે.
તથ્યને ઓળખો છો? તથ્યને ઓળખો છો?
ભાઈ આ છે.
તમારો વકીલ જવાબ આપશે એમ? એટલો બધો પાવર છે?
હમ.
આ કોઈ હમણાં મરી ગયું એક્સિડન્ટમાં તો કોણ જવાબદાર છે તેના માટે?
એટલો બધો પાવર છે?
આટલા બધા તમે એક્સિડન્ટ કર્યો?
કંઈ થયું?
હા.
Anything happen?
અરે હા, થાત થાત તો
અચ્છા,
મેજર
તમને પૂછીને મરે કોઈ?
ગુજરાતમાં દારૂ બંધી છે, ખબર છે?
ક્યાંથી
ખબર છે?
તમારી
લાવ્યા હતા દારૂ?
શું
પાસે
ક્યાંથી
મેજર?
તમારી પાસે મંજૂરી છે દારૂ પીને નીકળવાની?
દારૂ? દારૂ ક્યાંથી લાવ્યા હતા તમે?
આજે મારી પરમિશન છે.
તમારી પરમિશન છે?
તમે શું થયું એ મને કહો ખાલી.
શું?
એક્સિડન્ટ કર્યો એમાં તો છ થી સાત ગાડીને તમે એક્સિડન્ટ કર્યો છે, શું થયું એટલે?
ક્યાંથી લાવ્યા હતા દારૂ? ક્યાંથી લાવ્યા હતા તમે
મેં શું એક્સિડન્ટ કર્યો મને કહો.
દારૂ? ક્યાંથી લાવ્યા હતા તમે?
તમે ભાઈ છ થી સાત ગાડીને એક્સિડન્ટ કર્યો છે તમે ભાઈ.
આગળ વધો.